હલો.
બોલ બેવફા.
એક તો ઉપર સલાહથી તું ફોન નહીં ઉપાડતી આજે, ને તું બેવફા ચમ કહે મન?
તું બેવફા જ છો. તે આજ શું શું કર્યું ને એ બધી મને ખબર હે, બેવફા.
એટલે કેમ યાર, મેં શું કર્યું આજે?
એટલે આજ લગ્નમાં જતો ને એટલે તને એવું લાગે છે કે મેં તારી હોર નહીં રાખી રમવામાં ને રમવામાં? તે આજ શું કર્યું હે ને એ મને બધી ખબર હે.
શું કર્યું યાર મેં? કશું કર્યું નહીં યાર. સાચું બોલ યાર, મારા દિલના ધબકારા વધી ગયા હે.
હજુ સાચું બોલ. તું કેટલા દિવસ મારા આગળ જુઠ્ઠું બોલીશ? જે હોય ને એ મને કહી દે આજ.
યાર, કશું કર્યું નહીં મેં યાર, સમજ ને યાર, તું કેટલો તને યાર હું પ્રેમ કરું.
મને બધી ખબર હે, પણ હે ને મારે પહેલાં તારા મોઢે જ હોભળવું હે, પછી હું તને બધું કહીશ કે શું વાત હે ને શું નહીં.
તો કહી દે ને યાર, ખોટું શું મન ટેન્શન કરાવે.
પેલી ગુલાબી શર્ટવાળી છોકરી કોણ હતી? તું એના પાછળ પાછળ ફરફર કરતો હતો.
ક્યાં યાર હું એના પાછળ ફર્યો? હું કોઈ છોકરી પાછળ ફર્યો જ નહીં ને યાર. તું કહેતી હશે આ મને.
પેલા બાજુના ખેતરમાં જે બાજરી વાવી હતી એમાં તમારા હાથમાં પેલું કાગળિયું હતું, એ કાગળમાં શું હતું તમે એને આપતા હતા એ?
કશું નહોતું યાર કાગળમાં. એ તો યાર કોઈ નહોતું યાર, એ તો ખાલી હું જોતો તો આંટો મારવા ગયો હતો ને એ બાજુ આવી હતી. બાકી મેં એના વિશે એવું કોઈ વિચાર્યું નહોતું હો.
હવે રહેવા દો, જુઠ્ઠું ના બોલો, મને બધી ખબર હે. તમારે મારા જોડે પ્રેમ કરવો હોય ને, પ્રેમ કરવો હોય ને તો કરો, બાકી બ્લોક કરી દો.
બ્લોક યાર શું લેવા કરું? તને ખબર હે મારા જીવ કરતાં પણ વધારે તને પ્રેમ કરું હું. બ્લોક કરવાની યાર વાત ના કરીશ તું. જે થઈ ગયું થઈ ગયું યાર, સાચું કહી દઉં હું તને.
હા, તો તમે મને પ્રેમ કરો હો તે લગ્નમાં ગયા એ દિવસે ચમ આખો દાડો પેલી છોકરીના પાછળ રખડતા હતા?
યાર ભૂલ થઈ ગઈ, તારી માફી માગું, બસ માફ કરી દે યાર મને.
એટલે તને મેં કેટલી વખત માફ કર્યો, હવે નહીં કરું હું.
છેલ્લી વાર યાર કરી દે મને બસ, આવી ભૂલ નહીં થાય મારાથી. તું કહેતી હોય ને તો તારી સોગન ખાઈ લઉં.
હવે મારે સોગને નહીં ખવડાવી, કશું નહીં કરાવું, તું તારે એના પાછળ ફર.
નથી ફરવું યાર, એ મારી ચોહી થવાની યાર. થઈ ગયું થઈ ગયું યાર, હવે જાતું કર ને યાર, બીજી વાર આવી ભૂલ નહીં થાય મારાથી બસ.
પણ કેટલી વખત જાતું કરું હું, તું વિચાર તો કર, મેં કેટલી વખત જાતું કર્યું.
છેલ્લી વાર યાર જતું કરી દે હવે હું આવી ભૂલ નહીં કરું કોઈ દિવસ. ભૂલ થઈ ગઈ યાર મારાથી.
આની આગળ તે આવું જ કીધું તું, તને યાદ છે?
હા યાર, યાદ છે મને બધું, મારાથી ભૂલ થઈ ગઈ. હવે હું કોઈ દિવસ કોઈ છોકરી સામે તકશે ને તો એના જોડે વાત પણ નહીં કરું કે બોલીશ નહીં, અમે નજર પણ નહીં કરું યાર હું.
પણ પેલી વખતે તે આવું બધું જ કીધું તું, તો પણ આ વખતે તે ચમ એના હોમું જોયું?
યાર ભૂલ થઈ ગઈ યાર, કહું તો હું સોરી યાર, તારી માફી માગું કહેતી હોય તો યાર.
તું તો દર વખતે આવું જ કહેતો, હું દર વખતે જાતો જ કરું.
છેલ્લી વાર યાર માફ કરી દે, બસ છેલ્લી વાર જાતું કરી દે, હવે કોઈ દિવસ આવું નહીં થાય મારાથી.
આ વખતે હું તને માફ નહીં કરવાની, તાર જે કરવું હોય ને કરી લે.
કરી દે યાર, લાસ્ટ વાર યાર માફ કરી દે યાર, આવું શું કરે તું?
હવે પછી મને ફોન ના કરતો.
યાર તને ખબર હે કે મારે તારા જોડે વાત કર્યા વગર એક મિનિટ પણ નહીં ચાલતું યાર, હું ખાવા પણ નહીં ખાતો, મારું શું થાય એટલું તો વિચાર તું.
તો તે મારું ચમ ના વિચાર્યું કે તું એના પાછળ ફરે તો મારું શું થાહે?
યાર એ બધું હવે તું છોડ યાર, મને માફ કરી દે યાર.
આ વખતે માફ હું તને આજે નહીં કરવાની કે કાલે નહીં કરવાની, તું મારા પ્રેમના જ લાયક નહીં.
યાર સોરી, તું કહેતી હોય તો તારા જોડે આવીને માફી માગી લઉં યાર, તારા પગે પડું યાર, એકવાર જતું કરી દે યાર, મન ભૂલ થઈ ગઈ યાર મારાથી, કેટલી વાર કહેવું મારે તને.
પણ તું મને ક્યાં પ્રેમ કરે છે? તું તો પેલી કરે છે ને, એના પાછળ પાછળ ફર ને, મારા પાછળ શું લે આવે હે? તારે ચો મારા જોડે વાત કરવાની જરૂર છે હવે?
યાર હું તને પહેલાંથી જ તને પ્રેમ કરું એટલે તને જ કરીશ યાર, હું નહીં જીવી શકું યાર, માફ કરી દે મને પ્લીઝ યાર, ભૂલ થઈ ગઈ યાર મારાથી.
હવે તું મને વધારે ના બોલાય, ફોન મૂક.
ના, ફોન નહીં મૂકો, ફોન ના કાપતી, ફોન કાપે ને તો તને મારી સોગન હે.
સોગન શું લેવા આલે?
સોગન તો એ તું ફોન મૂકી દે તો યાર.
ફોન તો નક્કી મૂકવાની જ છું.
યાર આવું નહીં કર, ફોન નહીં મૂકતી યાર, હું યાર નહીં જીવી શકું તારા વગર, વાત કર્યા વગર હું મરી જઈશ યાર કાલે ને કાલે.
એમાં ચો મરવાનું આવે હે? તને હાચવી લેશે પેલી.
યાર એનું તું નામ ના લઈશ મારા આગળ, તું એનું નામ લે તો મને ઝેર ચડે.
તો પાછળ ફરવામાં ઝેર નહોતું સડતું?
એ વાતને જવા દે ને યાર તું હવે, જેમ તું કાપા ફેંદીશ એમ નીકળ્યા જ કરશે.
એમાં ક્યાં કોઈ ખોટું કીધું છે મેં?
કીધું તો ખરા યાર કે મારાથી ભૂલ થઈ ગઈ યાર, માફ કરી દે યાર હવે તું મને.
હું તને એક જ વાત ઉપર માફ કરું.
બોલ, કઈ વાત ઉપર માફ કરીશ? મને મંજૂર હોય બધું, બોલ, તું જે કહીશ એ હું કરવા તૈયાર હું.
કોર્ટમાં સહી સિક્કા કરીને મેરેજ કરવા તૈયાર થઈ જાય તો કરું.
હા, હું તૈયાર થઈ જઈશ, પણ એકવાર મારા મમ્મી પપ્પાને પૂછી લેવા દે મને.
એ હા પાડે કે ના પાડે એ મારે કોઈ નહીં જોવાનું.
હા, બસ હું તૈયાર છું, બસ તું ખાલી મને તારીખ આપ.
હું તને સાંજે કહીશ બધું.
હા, તો બધું નક્કી કરી દેજે. તારા જે પૂરતા ડોક્યુમેન્ટ ક્યાં હે?
બધું જ છે મારી જોડે. તમે તમારું તૈયાર રાખજો.
હારું, હું મારું તૈયાર કરી દઈશ. બીજું હવે તો ખુશ ને?
હજુ હાલ ખુશ નહીં થવું, હજુ તો તું કોર્ટમાં આવીશ, મેરેજ થશે, બધું કમ્પ્લીટ થઈ જશે ને પછી જ ખુશ થઈશ.
હા, પછી તો ખુશ થઈશ કે નહીં થાય?
હા.
તું તારા ઘરનાને શું જવાબ આપીશ?
હું મારા ઘરના ગમે તે રીતે મનાઈ લઈશ. તમે તમારું વિચારો. તમારે મારું કોઈ નહીં જોવાનું, તમે તમારું જ કરો.
હારું, હું મારું કરી દઈશ બસ. એ બધું તારા ઘરનાની તારા જવાબદારી લેવી પડશે. બોલ, તને મંજૂર હે?
હા.
તો ઠીક હે, બાકી પાછું લાસ્ટમાં કોઈ ડખા થાય એવું ના કરતી.
નહીં થાય.
હા, એ બધું પહેલું ચોખવટ કરી દેજે, જે હોય એ બધી ચોખવટ કરી દેજે, બરાબર? પછી તું કહીશ કે આમ થયું ને તેમ થયું ને આમ નહોતું પૂછ્યું, મારા બહેન નહોતું પૂછ્યું, મારા ભાઈ નહોતું પૂછ્યું, એ બધું ના થવું જોઈએ.
એ તમારે બધું નહીં જોવાનું. આજ હોજે હું તમને ફોન કરીને કહી દઈશ, એટલે એ તારીખે તમારે આવી જવાનું.
ને હંગત કોને લાવવાના?
કોઈ નહીં, તમારે નહીં લાવવાના કે હું નહીં લાવવાની, આપણે બે જ.
યાર, આપણે બંનેને, યાર તું વિચાર તો કર, આપણે બંને કેવી રીતે કરીશું? હંગાત એક એક વ્યક્તિ તો હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
અહીંયા ક્યાં ફેરા બેરા ફરવાના તો કોઈની જરૂર પડે? આપણે બે એકલા જ છીએ જવાના.
સારું, બસ કોઈ નહીં લઈ જાવ. સારું, બસ હવે ખુશ ને તું?
હોવે, બહુ જ ખુશ.
સારું, તો હવે પ્રેમથી ફોન મૂકીશું. મારે કોમ હે, હું મારું કોમ પતાવી દઉં. મારે જે ડોક્યુમેન્ટ લાવવાના હે ને ફટાફટ લાવી દઉં બસ.
સારું, તો હું તમને સાંજે ફોન કરીશ.
કેમ સાંજે યાર? કરજે ને એના પછી.